જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચાલો આપણે પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને તેના બધા કષ્ટો દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલાં તમારા વિચારો અને ભક્તિ વ્યક્ત કરીને નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો. તમારી આ ભક્તિ આપણી આ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. સાથે જ જો તમે અમારી ચેનલ પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારી દરેક નવી ભક્તિ યાત્રાનો હિસ્સો બની શકો. તો ચાલો વધુ વિલંબ કર્યા વિના આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં જો ઘા ન ખાવા હોય તો એકલા જીવવાનું શીખો. જ્યારે માણસને ખબર પડે છે કે હવે કોઈ સાથ આપનારું નથી, ત્યારે તે એકલું જીવવાનું શીખી જાય છે. એકલું હોવું અને એકલું રડવું ઘણીવાર માણસને ખૂબ મજબૂત બનાવે છે. જો શક્ય હોય તો એકલા રહેવાનું શીખી લો, કારણ કે જેના પર તમે સૌથી વધુ નિર્ભર રહેશો તે જ તમને સૌથી વધુ દુઃખ આપશે. એકલા ચાલવાનું શીખો, કારણ કે એ જરૂરી નથી કે જે વ્યક્તિ આજે તમારી સાથે છે તે કાલે પણ તમારી સાથે હશે. એકલા રહેવાનો પણ એક અલગ સુકૂન છે. ના કોઈના આવવાની ખુશી, ના કોઈના છોડી જવાનું દુઃખ. દિલથી સાચા લોકો ભલે જીવનમાં એકલા રહી જાય, પરંતુ એવા લોકોનો સાથ ભગવાન જરૂર આપે છે. જીવન અનેક મુશ્કેલીઓથી ભરેલું છે અને તે મુશ્કેલીઓનો સામનો એકલા જ કરવો પડે છે. તમારી સમસ્યા એ છે કે તમે એવા લોકો માટે પણ સમુદ્ર પાર કરી દો છો જેઓ તમારા માટે એક પુલ પણ પાર નથી કરતા. અપમાન કરીને દુશ્મન બનાવવા કરતાં પ્રેમથી મિત્ર બનાવવું વધુ સારું છે. પાંદડા ખરી પડ્યા વિના ઝાડ પર નવા પાંદડા નથી આવતા. એ જ રીતે મુશ્કેલીઓ અને સંઘર્ષ વિના માણસના સારા દિવસો પણ નથી આવતા. તમારો અભિપ્રાય ખૂબ જરૂરી છે, નહીં તો તમે ચૂપ રહેશો અને લોકો પોતાની મનમાની કરતા રહેશે. મૂર્ખ માણસ પોતાનું તો નુકસાન કરે જ છે, પરંતુ જે તેની મદદ કરે છે તેનું પણ નુકસાન કરે છે.
કહેવાય છે કે ધર્મ પૈસાથી ઉપર હોય છે, પરંતુ મંદિરમાં જલ્દી દર્શન કરવા માટે પણ વધુ પૈસા આપવા પડે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે બદલાતા સમય સાથે લોકોની રહેણી કહેણી તો બદલાય જ છે, સાથે જીવવાની રીત પણ બદલાય છે? આજે ઘણા લોકો એવા છે જેઓ કાં તો કોઈ મજબૂરીથી, નોકરી વગેરેને કારણે એકલા રહે છે, તો કેટલાક લોકો એવા પણ છે જેઓ કોઈ મજબૂરી વિના પોતાની મરજીથી એકલા રહેવાનું પસંદ કરે છે. પોતાના કામને સાચી લગનથી એકલા જ કરતા રહે છે. જે લોકો પોતાની મરજીથી એકલા રહે છે તેમનામાં ઘણા મૂળભૂત ગુણો હોય છે. એવા લોકો જીવનમાં ઝડપથી ઘણું હાંસિલ કરી લે છે. બીજી બાજુ એવા લોકો પણ હોય છે જેઓ એક પળ માટે પણ એકલા નથી રહી શકતા. એવા લોકોનું એકલું પડી જવું એટલે જાણે અંધારી જેલમાં આજીવન કેદીનું પડી જવું. પછી એવા લોકો આ દોડધામભરી જિંદગીમાં ફસાઈ જાય છે, કારણ કે તેમને એકલા રહેવું ગમતું જ નથી. પોતાના માટે સમય જ નથી, પોતાના કામો માટે સમય જ નથી. પછી એવા લોકો એવું વિચારીને પસ્તાવો કરે છે કે કાશ આ દોડધામભરી જિંદગીથી દૂર રહીને પોતાના માટે સમય કાઢ્યો હોત તો આજે આવા દિવસો ન આવ્યા હોત. પરંતુ એકલા રહેવું દરેક માટે ખરેખર સરળ કામ નથી. અને એકલા રહેવાનો અર્થ એવો પણ નથી કે આપણે આપણા ઘરવાળા, પરિવાર, સંબંધો, મિત્રોથી દૂર રહીએ. એકલા રહેવાની પણ એક કળા હોય છે, જેને આપણે આગળ આ કથા દ્વારા સમજવાનો પ્રયાસ કરીશું. આપણે કેવી રીતે એકાંતમાં રહીને આપણા કામ, સન્માન, પ્રતિષ્ઠા અને ઉજ્જવળ ભવિષ્યને આગળ વધારી શકીએ છીએ. આપણે એકલા રહેવાના તે 7 અમૂલ્ય ગુણો વિશે પણ જાણીશું, તો તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. એક વ્યક્તિ એ ગુરુજી પાસે આવીને બોલ્યો, ગુરુદેવ, મારા દુઃખનું કારણ શું છે? ગુરુજી ખૂબ મોટા આત્મજ્ઞાની હતા. ગુરુજીએ કહ્યું, પોતાની વસ્તુઓ સાથે ચોંટી જવું, વસ્તુઓને પકડી રાખવી અને તેના પ્રત્યે આસક્ત થઈને તેની પાછળ દોડવું એ જ તારા દુઃખનું કારણ છે. તે વ્યક્તિએ ગુરુજીનો આભાર માન્યો અને કહ્યું, ગુરુદેવ, તમે તો મારી સમસ્યાનું સમાધાન કરી દીધું છે. તે વ્યક્તિએ કહ્યું, હું ઘણા દિવસોથી મારી સમસ્યાનું સમાધાન ઈચ્છતો હતો. ગુરુદેવ, તમારો ખૂબ ખૂબ આભાર. આમ કહીને તે વ્યક્તિ ત્યાંથી જવા લાગ્યો.
ગુરુજીએ કહ્યું, પૂરી વાત તો સાંભળી લે. તે વ્યક્તિએ કહ્યું, ના ગુરુદેવ, તમારો ઈશારો મળી ગયો છે, બસ એ જ પૂરતું છે અને સમજદારને ઈશારો જ પૂરતો હોય છે. એક મહિના પછી તે વ્યક્તિ ફરી ગુરુજી પાસે આવ્યો. આ વખતે તેની હાલત ખૂબ ખરાબ હતી. તે ખૂબ દુઃખી હતો અને સીધો ગુરુજીના ચરણોમાં પડી ગયો અને બોલ્યો, ગુરુદેવ, તમે જે કહ્યું હતું મેં તેમ જ કર્યું, પરંતુ મને સુખ નથી મળ્યું. મને તો વધુ દુઃખ થઈ રહ્યું છે. ગુરુજીએ તે વ્યક્તિને પૂછ્યું, તે એવું શું કર્યું? તે વ્યક્તિએ કહ્યું, મને મારા પ્રિયજનો, પરિવારજનો, મિત્રો, સંબંધીઓથી દુઃખ મળતું હતું, તો મેં તેમને છોડી દીધા અને છોડીને ચાલ્યો ગયો. 2-4 દિવસ તો મને ખૂબ સારું લાગ્યું, પરંતુ ધીમે ધીમે મને તેમની યાદ આવવા લાગી. મારા માતા પિતા, મારી પત્ની, મારા બાળકો, સંબંધીઓ, એમાંય શત્રુઓ પણ મને યાદ આવવા લાગ્યા. આટલું દુઃખ તો મેં તેમની સાથે રહીને પણ નહોતું અનુભવ્યું, જેટલું તેમનાથી દૂર રહીને દુઃખી થયો છું. આજે હું ઘરે પાછો જવા નીકળ્યો હતો અને તમારી પાસે આવી પહોંચ્યો. ગુરુદેવ, તમે મને આટલી ખોટી સલાહ કેમ આપી? ગુરુજી મુસ્કુરાયા અને કહ્યું, તું પરિવારને છોડીને ભાગ્યો, મિત્રો, સંબંધીઓ, એમાંય શત્રુઓને પણ છોડીને ભાગ્યો, પરંતુ એ તારી ગેરસમજ હતી કે તું તેમને છોડીને ભાગે. વાસ્તવમાં તો તું તેમને લઈને ભાગ્યો હતો. વ્યક્તિએ કહ્યું, પરંતુ ગુરુદેવ, મેં તો કોઈને મારી સાથે નથી લીધું. ગુરુજીએ કહ્યું, જે વસ્તુઓ આપણને દુઃખ આપે છે તે બહાર ક્યાંય હોતી નથી અને જે આપણને સુખ આપે છે તે પણ બહાર નથી હોતી. આ બધું પરિવાર, સંબંધીઓ, મિત્રો, શત્રુઓ, આ બધું ક્યાં રહે છે? આ બધું આપણા મનમાં રહે છે. અને જ્યારે તું ભાગ્યો તો તું તારું મન સાથે લઈને ભાગ્યો અને તારા મનમાં આ બધું તારી સાથે ભાગ્યું, તો તું આ બધાથી દૂર ક્યાંય ગયો જ નથી. જે વસ્તુઓ મનમાં બેસી ગઈ હોય અને આસપાસ હોય તો તે જે દુઃખ આપે છે તે ઘણું લાગે છે, પરંતુ તે ઓછું હોય છે. અને જ્યારે આપણે આ બધાથી દૂર જઈએ, એટલે છોડીને ભાગી જઈએ, ત્યારે મન તે વસ્તુઓને ફરીથી પામવા માટે પ્રયાસ કરવા લાગે છે અને ત્યારે દરેક વસ્તુ ખૂબ દુઃખ આપે છે, જેવું તને થઈ રહ્યું છે. વ્યક્તિએ કહ્યું, તો ગુરુદેવ, હું શું કરું? વસ્તુઓ સાથે રહું તો દુઃખ, વસ્તુઓને છોડીને જાઉં તો દુઃખ. શું હું ફક્ત દુઃખ સહન કરવા માટે જ જન્મ લીધો છે?
ગુરુજી જોરથી હસ્યા અને બોલ્યા, આ વાત બિલકુલ સાચી છે કે અહીં બધા ફક્ત દુઃખ સહન કરવા માટે જ જન્મે છે, પરંતુ એ પણ સાચું છે કે આ દુઃખોની પેલે પાર સુખ છે અને તે સુખોની પેલે પાર દુઃખ છે. પછી સુખ અને પછી દુઃખ. જે વસ્તુઓમાં આપણને સુખ દેખાય છે તે આપણને દુઃખ આપે છે અને જેમાં દુઃખ દેખાય છે તે જ સુખનું કારણ બને છે. વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, શું આ સુખ દુઃખના માયાજાળમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી? ગુરુજીએ કહ્યું, રસ્તો તો છે, જો તું આજ દુનિયામાં રહેવા માંગે છે, આ બધા સાથે રહેવા માંગે છે, તો તારે એક કામ કરવું પડશે. તું એવું જીવ જેમ કે તું આ દુનિયામાં એકલો છે. બધા સાથે રહે પરંતુ અંદરથી એકલો રહે. વ્યક્તિએ કહ્યું, પરંતુ ગુરુદેવ, આવું કેવી રીતે થઈ શકે? ગુરુજી તે વ્યક્તિને એક એવી જગ્યાએ લઈ ગયા જ્યાં મેળો ભરાયો હતો અને ત્યાં ખૂબ ભીડ હતી. ગુરુજીએ કહ્યું, જો, તારી આસપાસ અહીં કોઈ તને ઓળખે છે? વ્યક્તિએ કહ્યું, ના ના ગુરુદેવ, અહીં તો કોઈ મારું ઓળખીતું નથી. ગુરુજીએ કહ્યું, શું તું અહીં એકલો છે? વ્યક્તિ બોલ્યો, હા ગુરુદેવ, હું બિલકુલ એકલો છું. ગુરુજીએ કહ્યું, ના, તારા મનમાં કંઈક ચાલી રહ્યું છે, તું એકલો નથી. પછી વ્યક્તિએ કહ્યું, હા, હું જલ્દીથી મારા ઘરે જવા માંગુ છું. મારી પત્ની, મારા બાળકો, મારા માતા પિતા, મારા મિત્રોને મળવા માંગુ છું. આ બધું મારા મનમાં ચાલી રહ્યું છે. ગુરુજીએ કહ્યું, હવે આ બધું ભૂલીને આંખો બંધ કરી લે અને તારું પૂરું ધ્યાન અહીં થતા અવાજો પર લગાવ. વ્યક્તિએ એમ જ કર્યું અને જેવું તેણે આંખો બંધ કરી અને બધું ધ્યાન અહીં થતા અવાજો પર લગાવ્યું, તેને એક એકલાપણું, એકાંતનો અનુભવ થયો. તેને લાગ્યું કે આટલી મોટી ભીડમાં પણ તે એકલો છે. બધા અવાજો પર ધ્યાન આપવાને કારણે કોઈ અવાજનું કોઈ મહત્ત્વ નહોતું, ફક્ત અવાજો હતા અને તે હતો. તેણે આંખો ખોલી અને કહ્યું, ગુરુદેવ, અહીં તો હું બિલકુલ એકલો છું. બધું છે પરંતુ કંઈ નથી. ગુરુજીએ કહ્યું, બસ આવી રીતે એકલા રહેવાનું છે.
બધા સાથે રહો, પરંતુ અંદરથી એકલા રહો. સાથે બધું હોય, પરંતુ મનમાં કોઈ ન હોય. જે વ્યક્તિએ આવી રીતે એકલા રહેવાનું શીખી લીધું તેને જીવનમાં ક્યારેય દુઃખ થતું નથી. તેને વસ્તુઓ દુઃખ આપતી નથી અને તે દરેક વસ્તુમાં આનંદની પ્રાપ્તિ કરે છે. ગુરુજીએ આગળ કહ્યું કે મહાન સફળતાઓ એકલાપણાથી જ શરૂ થાય છે. એકલાપણું જ આપણને આપણી સાથે મળાવે છે. તારા એકલાપણાને નકારાત્મક ના સમજ, પરંતુ તેને એકાંત સમજીને પોતાને જાણવાનો પ્રયાસ કર. જ્યારે તને એકાંત ગમવા લાગે ત્યારે એનો અર્થ એ થાય છે કે તારું વાસ્તવિક અસ્તિત્વ તારી સાથે મળવા માંગે છે. તેથી તારા આ એકાંત પ્રેમનું સન્માન કર. ગુરુજી બોલ્યા કે હું તને એવી 7 ખૂબીઓ વિશે જણાવું છું જે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે અને તેમને બીજાઓથી અલગ અને શ્રેષ્ઠ બનાવે છે. ગુરુજીએ કહેવાનું શરૂ કર્યું કે પહેલી ખૂબી જે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે તે એ છે કે આવા લોકો બીજાઓની સરખામણીએ પોતાના પ્રત્યે વધુ જાગૃત હોય છે. તેઓ પોતાના સ્વભાવ અને આચરણ વિશે વધુ ઊંડાણથી જાણે છે. આવું એટલે થાય છે કે જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણને પોતાના વિશે વિચારવા માટે ઘણો સમય મળે છે, જેથી આપણે પોતાના વર્તનને સારી રીતે સમજી શકીએ છીએ. એકાંતમાં રહેનારા લોકો પોતાની નબળાઈઓ અને શક્તિઓને પણ સારી રીતે જાણી શકે છે, જેથી તેઓ બીજા લોકોની સરખામણીએ કોઈ પણ ખરાબ પરિસ્થિતિનો સામનો વધુ સારી રીતે કરી શકે છે. ગુરુજીએ કહ્યું કે એકલા રહેનારા લોકોની બીજી ખૂબી એ છે કે આ લોકો સકારાત્મક વિચારસરણી ધરાવે છે. જ્યારે ઘણા લોકો આપણી સાથે હોય ત્યારે એકબીજાની સરખામણી, ઈર્ષા, અહંકાર, લાલચ જેવા ખરાબ વિચારો આપોઆપ મનમાં આવવા લાગે છે અને પછી માણસ આ વિચારોના વશમાં આવીને ખોટું કામ કરવા લાગે છે. જો કે એવું નથી કે એકાંતમાં રહેનારા લોકોના મનમાં આવા વિચારો નથી આવતા, પરંતુ તેઓ એકલા હોય છે એટલે બીજાઓની સરખામણી, ઈર્ષા, અહંકાર એવા વિચારો તેમના મનમાં બીજાની સરખામણીએ ઓછા આવે છે. સાથે જ એકલા રહેવાને કારણે તેમને પોતાના વિશે વિચારવા માટે વધુ સમય મળે છે.
જેથી તેઓ પોતાના નકારાત્મક વિચારોને ઓળખીને તેને ઘટાડી શકે છે, જેના કારણે એકાંતમાં રહેનારા લોકો વધુ સકારાત્મક હોય છે. એકલા રહેનારા લોકોની ત્રીજી ખાસિયત એ છે કે આ લોકો વધુ અનુશાસિત અને આત્મનિર્ભર હોય છે, કારણ કે એકલા રહેનારા લોકોએ પોતાના મોટાભાગના કામો જાતે જ કરવા પડે છે. તેથી તેઓ બીજાઓની સરખામણીએ વધુ આત્મનિર્ભર હોય છે. સાથે જ આવા લોકોને બીજાઓનું કામ પણ ગમતું નથી. તેઓ પોતાનું કામ જાતે કરવામાં જ વિશ્વાસ રાખે છે. આ ઉપરાંત તેઓ એવો પ્રયાસ પણ કરે છે કે બીજાઓ પાસેથી ઓછામાં ઓછી મદદ લેવી પડે, કારણ કે આવા લોકો આત્મનિર્ભર અને પોતાના કામ પ્રત્યે સ્પષ્ટ હોય છે. તેથી તેઓ અનુશાસિત પણ હોય છે. આ લોકો પોતાના સમયની કદર કરે છે અને બીજાઓનો સમય પણ બગાડતા નથી. એકલા હોવાને કારણે આવા લોકો એક નિશ્ચિત દિનચર્યાનું પાલન પણ કરે છે, જેથી તેઓ વધુ વ્યવસ્થિત હોય છે અને આ પણ તેમના અનુશાસિત હોવાનું એક કારણ છે. ગુરુજીએ આગળ કહ્યું કે એકલા રહેનારા લોકોની ચોથી ખાસિયત એ છે કે આ લોકો કોઈપણ વસ્તુ વિશે ખૂબ ઊંડાણથી વિચારી શકે છે. તેઓ કોઈપણ બાબત વિશે ખૂબ ઝીણવટથી અને ઊંડાણમાં જાય છે. આ એકલા રહેનારા લોકોની સૌથી મોટી ખાસિયત છે. તેથી જ જેટલા પણ લેખકો, કવિઓ અને મહાન કાવ્યોની રચનાઓ થઈ છે તે બધાને એકાંતમાં રહેવું ગમતું હતું, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ એકાંતમાં હોય ત્યારે તે પોતાના અંદરનો અવાજ સાંભળી શકે છે. જેટલા પણ મોટા શોધો થયા છે તે બધાની શરૂઆત એકાંતમાં થઈ હતી, કારણ કે એકાંતમાં રહીને જ કોઈ પણ બાબત વિશે ઝીણવટથી વિચારી અને સમજી શકાય છે. ગુરુજીએ કહ્યું કે એકાંતમાં રહેનારા લોકોની પાંચમી ખૂબી એ છે કે તેમનું વ્યક્તિત્વ બધાથી અલગ અને હટકે હોય છે. જે લોકો મોટા ભાગે બીજા લોકો સાથે રહે છે અથવા એકલા રહી શકતા નથી, તેઓ ગમે તેટલો પ્રયાસ કરે પરંતુ જાણે અજાણે તેમના અંદર બીજા વ્યક્તિત્વનો કોઈક હિસ્સો આવી જ જાય છે. બીજાની આદતો, બીજાના વિચારો તેમની અંદર પ્રવેશી જાય છે, જેથી તેમના વ્યક્તિત્વમાં તે અનોખાપણું, તે નિરાળાપણું આવી શકતું નથી. તેમનું વ્યક્તિત્વ ઘણા લોકોના વ્યક્તિત્વનું મિશ્રણ હોય છે.
એકાંતમાં રહેનારા લોકો પોતાનો મોટા ભાગનો સમય પોતાની સાથે વિતાવે છે, તેથી તેઓ બીજાની વાતો અને વિચારોથી ખૂબ ઓછા પ્રભાવિત થાય છે. તેમના જીવનને જીવવાના પોતાના નિયમો અને કાયદા હોય છે, જેનું તેઓ પાલન કરે છે. તેઓ કોઈનાથી સરળતાથી પ્રભાવિત થતા નથી. તેથી આવા લોકોની શખ્સિયત બધાથી હટકે અને અલગ હોય છે. તેમના વર્તનમાં એક અલગ નિરાળાપણું હોય છે, જે કોઈકને ગમી પણ શકે અને ના પણ ગમે. ગુરુજી બોલ્યા કે છઠ્ઠી ખાસિયત જે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે તે એ છે કે આવા લોકોના બીજા સાથેના સંબંધો ગાઢ અને મજબૂત હોય છે. જો કે એકલા રહેનારા લોકો વધુ લોકો સાથે સંબંધો નથી બનાવતા, પરંતુ જેટલા લોકો સાથે સંબંધ બનાવે છે તે સાચા દિલથી બનાવે છે. આવા લોકોના બહુ ઓછા મિત્રો હોય છે, પરંતુ જેટલા હોય છે તેમની સાથે મિત્રતા પૂરી ઈમાનદારીથી નિભાવવાનો પ્રયાસ કરે છે. ઘણીવાર લોકોને લાગે છે કે એકાંતમાં રહેનારા લોકો બહુ ઓછું બોલે છે, પરંતુ તેમને પૂછો જેની સાથે તેઓ દિલથી જોડાયેલા હોય તેમની સાથે કેટલું બોલે છે. આવા લોકો જેને પોતાનું માની લે છે તેની સામે પોતાના દિલની બધી વાતો રાખી દે છે. એકલા રહેનારા લોકો બહુ ઓછા લોકો સાથે સંબંધ રાખે છે, પરંતુ જરૂર પડે ત્યારે પોતાની તરફથી પૂરી મદદ કરવા માટે તૈયાર રહે છે. તેમના સંબંધો ઓછા લોકો સાથે હોય છે, પરંતુ જેની સાથે હોય છે તે ખૂબ મજબૂત હોય છે. સાતમી ખાસિયત એ છે કે એકલા રહેનારા લોકો માનસિક અને ભાવનાત્મક રીતે ખૂબ મજબૂત હોય છે, કારણ કે તેમને ખબર હોય છે કે જો આજે કોઈ સમસ્યા તેમના પર આવે તો તેમણે એકલા જ તેનો સામનો કરવો પડશે. આવું વારંવાર કરવાથી તેમનામાં પોતાના પ્રત્યે આત્મવિશ્વાસ વધે છે અને આત્મવિશ્વાસ તથા આત્મસન્માનના વધારાથી તેઓ માનસિક અને ભાવનાત્મક રીતે વધુ મજબૂત થતા જાય છે. તેઓ એવું માની લે છે કે એવી કોઈ સમસ્યા નથી જેને તેઓ પોતાના દ્રઢ ઈચ્છાશક્તિના બળે હરાવી ના શકે. અને આ જ એવી વિચારસરણી છે જે તેમને બીજાઓથી અલગ બનાવે છે. આટલું કહીને ગુરુજી ચૂપ થઈ ગયા.
વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, તમારી બધી વાત બરાબર છે, પરંતુ આ ક્યારે કહી શકાય કે એકલાપણું એક વરદાન છે? આ સાંભળીને ગુરુજીએ કહ્યું, એકલાપણું હંમેશાથી એક વરદાન રહ્યું છે, જો આપણે તેનો પૂર્ણ એકાગ્રતાથી ઉપયોગ કરી શકીએ. જ્યારે આપણે દુનિયાના લોકો સાથે હોઈએ ત્યારે આપણે ભીડનો હિસ્સો બનીએ છીએ, પરંતુ જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણે પોતાની સાથે હોઈએ છીએ. ત્યારે જ આપણને આપણા સમયનો સદુપયોગ, પોતાનું આકલન, પોતાનો શોખ અને વાતો પર સારી રીતે ધ્યાન આપી શકીએ છીએ. આપણી નબળાઈઓ ઉપર પણ કાબૂ મેળવી શકીએ છીએ, અથવા એવું કહી શકાય કે ખરેખર સારાઈનો માર્ગ અને માનવતાની મંજિલ પણ પામી શકીએ છીએ. વ્યક્તિને ગુરુજીની વાત સમજાઈ ગઈ અને તે ગુરુજીનો આભાર માનીને પોતાના ઘરે જતો રહ્યો. આમાંથી આપણે એટલું તો સમજ્યા કે જે વસ્તુને આપણે પામવા માંગીએ છીએ તે ત્યાં સુધી આપણને દુઃખ આપે છે જ્યાં સુધી આપણે તેને પામી નથી લેતા, અને જ્યારે આપણે તેને પામી લઈએ ત્યારે તે ફરીથી આપણને દુઃખ આપે છે કે તે ક્યાંક આપણી પાસેથી છૂટી ના જાય, અને જ્યારે તે આપણી પાસેથી છૂટી જાય ત્યારે તે ફરીથી આપણને દુઃખ આપે છે. તેના જવાનું દુઃખ તે ખૂબ ગાઢ હોય છે. આખી જિંદગી આપણે એક વસ્તુને પકડીએ છીએ, પછી બીજી વસ્તુને પકડીએ છીએ, પછી ત્રીજી વસ્તુને પકડીએ છીએ અને પાછળની વસ્તુઓને વિદાય આપતા રહીએ છીએ. આવી રીતે આપણે સુખને પકડતા પકડતા દુઃખને જ પકડતા રહીએ છીએ. પરંતુ જે વ્યક્તિએ એકલું રહેવાનું શીખી લીધું તે પરિવારમાં, સમાજમાં બધું કરતાં કરતાં આનંદની પ્રાપ્તિ કરતો રહે છે. બધા કામોને પૂર્ણ કરતાં કરતાં સુખથી જીવે છે અને જીવનને આનંદથી વ્યતીત કરે છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આમાંથી ઘણું શીખવા મળ્યું હશે. જો તમને આ વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો તથા જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.